હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ આશા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટનું ખીચું. ખીચુમાંથી આપણે પાપડ બનાવીશું. પાપડ એકદમ પરફેક્ટ માપ સાથે ખીચું બનાવવા અને આ માપથી તમે ખીચું બનાવશો તો તમે પહેલી વાર જો ખીચું બનાવતા હશો તો પણ તમારું ખીચું ખરાબ નહીં થાય કે વાતની હું તમને ગેરંટી લઉં છું, કેમ કે હું તમને એકદમ પરફેક્ટ માપ સાથે બતાવીશ બતાવીશ ખીચું બનાવવા માટે. અને તેના એટલા બધા સોફ્ટ બનશે અને પાપડ તમારો સુકવ્યા પછી પણ તૂટશે પણ નહીં અને તમને વણવામાં પણ કોઈ પ્રોબ્લેમ નહીં આવે. એકદમ સરસ એવું ખીચું બનીને તૈયાર થશે. પરફેક્ટ રીતે બનાવશું, તૈયાર કરીશું અને તમે જોઈ શકો છો પાપડ પણ આપણે એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થયા છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ઘઉંના લોટના પાપડ. પહેલાં આપણે માપ જોઈ લઈએ. મેં ખારો લીધો છે, પાપડ ખાર જે આવે છે તે, નિમક લીધું છે અને તેલ લીધું છે. હવે છે તે મેં ઘઉંનો લોટ લીધો છે, જે ઝીણો ઝીણો લોટ આપણે ઘઉં રોટલીમાં યુઝ કરીએ છીએ તે લોટ છે અને લોટ છે આપણે ચાળીને લેવાનો છે. હવે એક એક મોટું તપેલું લીધું છે અને ખીચું બનાવવા માટે મોટું વાસણ લેવાનું છે અને તમને આમાં કરસાનું માપ મેં બતાવેલું છે, તમે ગ્લાસથી પણ લઈ શકો છો. અત્યારે હું ખીચું વધારે બનાવું છું એટલે પાંચ લોટા જેટલું મેં છે તે પાણી લીધું છે અને જો તમે ગ્લાસથી લેતા હો તો દસ ગ્લાસ જેટલું લેવાનું છે. અને અત્યારે હું ખીચું વધારે બનાવું છું એટલે મેં પાંચ લોટા જેટલું પાણી લીધું છે. અને જો આ રીતે આ પરફેક્ટ માપ સાથે તમે ખીચું બનાવશો તો સરસ એવું તમારું ખીચું બની તૈયાર થશે. હવે પાંચ કરસા જેટલું મેં પાણી લીધું છે તો ચાર ચમચી જેટલું હું છે એ સોડા લઈશ, પાપડ ખાર જે કહીએ છીએ તે. હવે તેમાં ચાર ચમચી જેટલું આપણે નમક લેવાનું છે. પાપડ ખાર જેટલું આપણે લીધો છે તેટલું જ આપણે નમક લેવાનું છે. આ પરફેક્ટ માપ છે આપણું. હવે આપણે આમાં થોડુંક તેલ એડ કરીશું. જેમ આપણે રોટલી બનાવવામાં તેલ મોણ માટે ઉપયોગ કરે છે એમ આમાં કરે એટલે ખીચી એકદમ સરસ બનશે. અને આજે આપણે ખીચું બનાવવાના આજે આપણે ખીચું છે તે ચૂલા પર બનાવવાના છીએ. એકદમ ગામડાની સ્ટાઇલથી બનાવશું. એકદમ સરસ એવા પાપડ સોફ્ટ બનીને તૈયાર થશે. ગેસ ઉપર તો બધા બનાવતા હશે, આજે આપણે ચૂલા પર બનાવીશું. હવે પાણી લીધું છે, હવે પાણીને આપણે સીબું ઢાંકી દઈશું. હવે દસ મિનિટ સુધી તે પાણીને આપણે ઉકળવા દેવાનું છે. દસ મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. પાણી સરસ આપણું ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. પાણી સરસ ઉકળવા દેવાનું તો જ પાપડ આપણે સરસ એવા સોફ્ટ બની તૈયાર થશે. હવે આપણે ટોપ તપેલું નીચે ઉતારી દીધું છે. હવે તેમાં થોડો થોડો લોટ આપણે એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. હલાવવામાં ખાસ ધ્યાન રાખવાની છે, નકર આપણે છે તે પાપડમાં ચણિયા પડી જશે અને પાપડ સરસ એવા નહીં બને. મારે ખીચી વધારે છે એટલે અમે સાસુઓ બંને સાથે મળીને ખીચી બનાવીએ છીએ. તે લોટ નાખતા જાય છે અને હું છે તે હલાવતી જાઉં છું. આજે હું ગામડે આવી છું. ગામડે આવીને અમે સાસુઓ સાથે મળીને ખીચી બનાવીએ છીએ, એ પણ ચૂલે ખીચી બનાવીશું. જો સરસ એવી આપણે ખીચી છે તે હલાવતું રહેવાનું છે.
ખીચી હલાવવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, ન ઢીલી રહેવી જોઈએ ન કઠણ. કઠણ હશે તો તમારા પાપડ છે તે સરસ સરસ નહીં બને, કઠણ બનશે. જો ખીચી સરસ એવી સોફ્ટ રહી છે તો જ પાપડ તમારા સરસ બની તૈયાર થશે. જો આપણે ખીચી સરસ એવી રીતે હલાવાઈ ગઈ છે, તમને બતાવી દઉં. જો આવું છે આપણું હોવું જોઈએ, એકદમ સોફ્ટ એવું, તો જ આપણા પાપડ છે સોફ્ટ બનશે. જો આપણે ઢીલી નહીં કઠણ એવી સરસ આપણું ખીચું બન્યું છે. હવે બધું આપણે છે ખીચી તે મેં કાથરોટમાં લઈ લીધું છે, કેમ કે તે જ આપણે તપેલામાં છે તે પાણી મૂકવાનું છે. હવે જે તપેલામાં આપણે ખીચી હતી તે ખીચી કાઢીને તે જ તપેલામાં આપણે પાણી લઈ લેશું. એક કરસું જેટલું મેં પાણી લીધું છે, તેમાં આપણે કાઠો રાખી દેશું. હવે જે કાણાવાળી મેં ચાળણી લીધી છે તે ચાળણી અંદર આપણે રાખી દેશું. હવે ખીચીને જે આવી રીતે હાથમાં લઈને આપણે તેને મૂકતી જવાની છે, તેને વજન નથી દેવાનો. આવી રીતે પોલા હાથે જ આપણે ખીચી મૂકવાની છે, તો જ આપણે ખીચી છે સરસ રીતે બફાશે. હવે તેને આપણે ખીચીને આવી રીતે બાફવી દે બાફવા રાખી દઈશું, ઢાંકણ ઢાંકી દઈશું અને દસ મિનિટ સુધી આપણે ખીચીને ખીચુને છે તે બાફવા દઈશું. હવે છે તે આપણે ખીચી સરસ રીતે બફાઈ ગઈ છે, ઢાંકણ ખોલી લેશું. જો આપણે ખીચી સરસ એવી ખીચું સરસ એવું બફાઈ ગયું છે. જો આપણો ખીચુનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે, પીળાશ જેવી થઈ ગઈ છે. હવે તેને આપણે એક પ્લાસ્ટિકની કોથળીમાં કાઢી લેશું અને આવી રીતે ખીચીને છે તે આપણે કસણવાની છે. જેમ તમે વધારે કસણશો એમ તેમ પાપડ છે આપણે સરસ એવા સોફ્ટ બનીને તૈયાર થશે. અને ખીચી છે તે મારા સાસુ છે કસણે છે એકદમ સરસ રીતે. સરસ રીતે કસણશું તો જ આપણા પાપડ સોફ્ટ બનીને તૈયાર થશે. અને માપ છે તો તમે યાદ રાખશો એટલે પાપડ સરસ એવા સોફ્ટ બનીને તૈયાર થશે. જો તમારે ચાર ચાર લોટા પાણી હોય તો તમે ત્રણ ચમચી જેટલો ખારો અને ત્રણ ચમચી જેટલું નિમક એડ કરવાનું છે. એનું માપ સરસ એવું છે, તેથી આપણું પાપડ સરસ રીતે બનશે. જો આપણી ખીચી સરસ રીતે કસણાઈ ગઈ છે. હવે તેમાંથી આપણે છે તે ગુંદલા કરી લેશું. તો મેં ગુંદલા છે તે બનાવી લીધા છે. હવે ગુંદલા બની જાય પછી એટલે આપણે લઈ લઈશું અને જે વધારાની જે ખીચી વધી છે તેને આપણે ઢાંકીને આવી રીતે રાખી દઈશું, જેથી આપણું ખીચું છે તે સુકાય નહીં, નકર ઉપર કોપટી વળી જાય છે. હવે તેને ઢાંકીને આપણે એક બાજુ રાખી દઈશું. હવે આપણે છે તે પાપડ વણી લેશું. મેં એક પાટલી લીધી છે, તેના પર તેલ લગાવી લીધું છે. હવે પાપડ છે તે આપણે વણીશું અને પાપડમાં છે તે તેલનો ઉપયોગ ઓછો કરવો. આપણે સ્ટોર કરવો કરશું તો તેના પાપડ છે તો તેમાં તેલની વાસ બેસી જાય છે, તેથી તેલનો ઉપયોગ ઓછો કરવો. જો પાપડ છે સરસ રીતે આવી રીતે વણતું જવાનું છે. અને જો તમે મશીન પણ વણવા માગતા હોય તો તમે મશીનમાં પણ વણી શકો છો, કેમ કે આપણું ખીચું એકદમ સરસ એવું સોફ્ટ બન્યું છે. જો સરસ એવું આપણું પાપડ છે તે વણાઈ ગયો છે ને એકદમ સરસ. જો તમને બતાવી દઉં, એકદમ આછો એવો મેં પાપડ વણ્યો છે, કેમ કે આપણું ખીચું સરસ એવું બન્યું છે. હવે તેને આપણે સૂકવી દઈશું. પહેલાં જ મેં આટલા પાપડ તો વણી લીધા હતા, તમે જોઈ શકો છો.
પાપડ આપણે એકદમ કેવા સરસ બન્યા, ફાટ્યા પણ નથી, એકદમ સરસ એવા પાપડ બન્યા છે આછા. તેવી જ રીતે હવે તમને બીજો પાપડ છે તે વણીને બતાવું. તેલ પહેલાં લગાવી લીધું છે, ગુનું લઈને પાપડ આવી રીતે વણવાનો છે. અને જો આ પાપડ છે તમારે ઉનાળો આવે ઉનાળો આવે ત્યારે ચોમાસું આવતા પહેલાં તમે આ પાપડ વણીને તમે સ્ટોર પણ કરી શકો છો અને આખા ચોમાસામાં તમે પાપડ ખાઈને એન્જોય પણ કરી શકો છો. અને હું પરફેક્ટ માપ બતાવું છું, આમાં કોઈ પણ વાટકી કે ચમચીનું માપ બતાવું છું, જેથી સહેલાઈથી આપણે બધા કરી શકીએ ઘરે. અને જો તમને ખીચી ના આવડતી હોય તમે આવી રીતે ટ્રાય કરશો ઘરે તો ચોક્કસથી તમે બનાવશો. મારી રીતે રેસીપી જરૂર ટ્રાય કરજો, જેથી તમારા પાપડ એકદમ સોફ્ટ એવા તૈયાર થશે. બીજો પાપડ છે તે પણ આપણે આવી રીતે સૂકવી દઈએ. તેવી જ રીતે છે તે મેં બધા જ પાપડ છે તે વણી લીધા છે, તમે જોઈ શકો છો. પાંચ લોટાની કરસાની મેં ખીચી બનાવી હતું તો મારે એકસો દસ જેટલા પાપડ બનીને તૈયાર થયા હતા. જો આટલા પાપડ છે તે મેં વણીને તૈયાર કર્યા છે. અમે સાસુ હોય બંને સાથે મળીને પાપડ વણ્યા છે. હવે આ પાપડ છે મારે સુકાઈ ગયા છે, મેં એક કાથરોટમાં લઈ લીધા છે અને તમને જો આ પાપડ બતાવું, સરસ એવા સુકાઈ ગયા. પાપડ સરસ સુકાવા દે જેથી ભેજ ના રહે અને પાપડ સરસ બને. પાપડ જો સરસ એવા આછા બન્યા છે, મારા હાથ પણ જો દેખાય છે એકદમ આછા બન્યા છે. મેં આછા બનાવ્યા છે કેમ કે ખીચું આપણું સોફ્ટ હતું. હવે તમને પાપડ છે તે પણ તમને શેકીને બતાવું. અને રોજ છે આપણે પાપડ છે શેકીને જ ખાતા હોઈએ છીએ, તેથી એટલે મેં પહેલાં છે તમને પાપડ શેકીને બતાવું છું અને તમને કટ કરીને પણ બતાવું. જો આપણો પાપડ છે એકદમ સોફ્ટ એવા બન્યા છે બન્યા છે ને આપણો પાપડ એવા સરસ સોફ્ટ. હવે હું તમને છે તે તરીને પણ બતાવું. તેલ છે આપણે પહેલાં સરસ એવું ગરમ થવા દેવાનું છે, પછી જ આપણો પાપડ છે તે તરવાનો છે. જો આપણો પાપડ કેવો એકદમ સરસ એવો ફૂલ્યો છે. અને ફ્રેન્ડ, તમે આવી રીતે રેસીપી બનાવશો મારી રીતે તો એકદમ સરસ એવી રેસીપી તમે બનાવી શકશો. જો પહેલી વાર તમે બનાવતા હશો ખીચું તો પણ એકદમ પરફેક્ટ ખીચું બનીને તૈયાર થશે. જો બધા પાપડ સરસ એવા તરી લીધા છે મેં અને પાપડ તમે જોઈ શકો એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થઈ ગયા છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો બસ આટલું, ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય Shri Krishna and thank you for watching.